અત્યારે મિત્રો હાલમાં તમે જુઓ તો ગેસની સુવિધા પણ આ ઘર પાસે નથી. હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, જિલ્લો gir Somnath, તાલુકો una અને ગામ છે khajudra. તો મિત્રો, આજે khajudra ગામની આપણે મુલાકાત લેવાના છે અને મુલાકાત લેવાનું કારણ ખાલી મિત્રો એટલું જ છે કે અહીં રહેતા નિરાધાર ભાઈ બહેન, જ્યાં મિત્રો આ બેનભાઈના માતા પિતા છે તે ગુજરી ગયા છે અને સગાવાલામાં પણ કોઈ નથી, તો આજુબાજુવાળા છે તે તેમનું ધ્યાન રાખે છે. આ બેનની ઉંમર મિત્રો નાની હોવા છતાં પણ મજૂરીએ જઈ અને પોતાના ઘરનું ગુજરાન તેમજ પોતાના ભાઈને પણ સાચવે છે. તો મિત્રો, આ અગાઉ મેં એક ફેસબુક અને યુટ્યુબમાં પણ વિડીયો અપલોડ કર્યો હતો અને ફેસબુકમાંથી એક ભાઈનો રિપ્લાય આવ્યો છે કે ભાઈ, આ પરિવારની મદદ માટે હું રેડી છું અને તેમને જે પણ જરૂરિયાત હોય અનાજ કરિયાણાની એ પૂરી પાડવા માટે હું સક્ષમ છું. તો મિત્રો, આજ આ ભાઈ થકી જ આપણે khajudra ગામની મુલાકાત જવાના છે અને બની શકે આપણાથી જેટલું થાય ને એટલું આ પરિવારની આજે મદદ કરવાના છે. તો ચાલો આજે આ જઈએ khajudra ગામે અને આ નિરાધાર ભાઈ બહેનની બની જાય એટલી મદદ કરી શકીએ. તો ચાલો જઈએ khajudra. તો શું શું આ બેનની જરૂરિયાત છે અત્યારે, શું શું ઘરમાં નથી?
ઘરમાં તેલ, મરચું, બાજરો, ચોખા કઈ નથી અને આજુબાજુ વાળા એને દે છે. એક બે અડધારું નિરાધાર છે, કોઈ નથી.
આ બેનના માતા પિતા છે, મમ્મી પપ્પા
માતા 7-8 વર્ષથી આ ત્યારના મરી ગયા ને બાપાને પોર વરસ દી છું અટકાય ઓફ થઈ ગયા.
અને પપ્પા, અને આ ભાઈ ભણવા નથી જતો?
ભાઈ ભણવા નથી જતો, એની પાસે હોય તો જાય ને, પાટી પેમના પૈસા તો કઈ છે નહીં, ભણવા હું લઈને જાય, દફતર નથી, કપડાં નથી,
બરાબર, એટલે ભણવાનું છોડી દીધું એટલા માટે.
છોડી દીધું.
અને આ બેન છે તે અત્યારે શું કરે છે?
બેન કોક દી મજૂરીએ જાય, એમાં 200 રૂપિયા આવે, એમાં 200 રૂપિયામાં તો શું ભાઈ ગુજરાન ચાલે બે ભારુનું.
એટલે કહેવાનો મતલબ કે આર્થિક રીતે ટોટલ આ પરિવાર છે અત્યારે મજબૂર થઈ ગયો છે અને ખાવા પીવાના પણ ફાફા પડી ગયા છે. તો મિત્રો, બની શકે તો વિડીયોના માધ્યમથી આ પરિવારની મદદ કરવાની કોશિશ કરજો. આ આડોશ પડોશના લોકો છે, તો આ પરિવારનું અત્યાર સુધીનું કઈ રીતે ગુજરાન ચાલતું?
અમે આજુબાજુ વાળા દેતા,
આજુબાજુવાળા મદદ કરતા.
મદદ કરતા.
આ તો માનવતાને લીધે આ લોકો પણ તેમની મદદ કરી અને આ પરિવારની ખાવા પીવાનું, નાસ્તો પાણી આ બધું આ પરિવારને કરાવતા.
બરાબર.
તો આવા ઘરમાં આ બેનભાઈ રહે છે. આપણે વિચારીને જ કંઈક થવા મળે કે ખરેખર આવા ઘરમાં રહેવું પોસિબલ છે. અત્યારે જે લોકોએ મદદ કરી છે, થોડું ઘણું રાશન આમના ઘરમાં છે, બાકી ઘરમાં તમે જુઓ તો કાંઈ એટલે કાંઈ જ નથી.
આજુબાજુવાળા છે પોતાની માનવતા દાખવે છે અને તેમને સાચવે છે. કહેવાય ને કે પેલો સગો પાડોશી, અને પાડોશીએ પોતાનો ખરો ધર્મ નિભાવ્યો છે અત્યારે. તો મિત્રો, આ પરિવારને જોવા માટે અહીંયા ઘણા ખરા લોકો ભેગા થયા છે અને અહીંયા ગામના સરપંચ પણ મોજૂદ છે. તો સરપંચ પણ આ ઘર વિશે, આ બેનભાઈ વિશે બે શબ્દ કહેશે.
ગરીબ માણસોને બધા સહાય કરે છે અને પડખેવાળા છે એ બહુ સહાય કરે છે અને બધા હાંસવે છે, સારા છે.
કહેવાય ને ભાઈ, પેલો હગો પાડોશી, પાડોશી જેટલી મદદ કરે એટલું કોઈ ન કરે શકે.
એને પાડોશીનો સારું કામ છે એ બધાને પાડોશી બધા બિચારા આવીને બધા ઊભા છે ને બધા કામ એ બધા સારું મદદ સારી કરે છે.
અને એક માનવતાની દ્રષ્ટિએ જોઈએ તો માણસાઈ પણ હજી જીવે છે અને આ પરિવારને જોઈને એમ લાગે કે આજુબાજુના લોકોએ આ પરિવારની આર્થિક રીતે બહુ જ મદદ કરી છે.
આ બધા મદદ કરે છે અહીંયા.
અને તમારું નામ?
બાલુભાઈ બચુભાઈ રાઠોડ.
તો મિત્રો, બાલુભાઈ છે તે khajudra ગામના સરપંચ છે અને તે પણ પોતાની થકી જે પણ મદદ થાય એની કોશિશ કરે છે અને આપણા વિડીયોના માધ્યમથી પણ પબ્લિકને જણાવવા માગે છે કે જેટલી પણ મદદ થાય ને એટલી આ પરિવારની કરવી, કારણ કે જો માણસાઈ હજી જીવતી હોય ને તો આ બેનભાઈની કોઈ પણ રીતે કોઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરજો. અત્યારે મિત્રો, આપણે khajudra ગામે આ નિરાધાર ભાઈ બહેન છે એમની મુલાકાત લેવા માટે આવ્યા છે અને મને જે ભાઈનો કોલ આવ્યો ને એના થકી જ અહીંયા હું આવ્યો છું કે આ પરિવારની જેટલી પણ મદદ થાય ને એટલી મદદ કરવાની આપણે કોશિશ કરીએ. આપણે જ ખાલી માધ્યમ જ છે, પણ આ નિરાધાર ભાઈ બહેનને જો પણ કોઈનાથી મદદ મળતી હોય ને તો ભગવાન એનું સારું કરે. તો આપણે એમને જ પૂછીએ કે બેન, તમારે શું શું જરૂરિયાત છે? તો બોલો, તમારે ઘરમાં શું શું નથી?
તેલ નથી, મરચું નથી. ઉધેલી બોલ,
આમ જોરથી બોલો, વાંધો નહીં, બધા સાંભળે છે, બધા સાંભળશે તો તમને ખબર પડશે એમ.
આ કરવી ઉધેલી બોલ.
બોલો તમે બધા.
વનરાજ તું બોલ.
તું બોલ ભાઈ.
મરચું નથી, તેલ નથી, ઘઉં નથી, ચોખા નથી, હળદર નથી, કાંઈ નથી ઘરમાં.
ઘરમાં કાંઈ નથી, બરોબર. તો હવે વિડીયોના માધ્યમથી આપણે એટલું જ જણાવવા માગીએ બધાને કે આ પરિવારની જેટલી પણ મદદ થાય ને એટલી વધુમાં વધુ આ પરિવારની મદદ કરજો. બીજું કાંઈ ઘરમાં?
ને હવે બે ભારું રાશન ઘટે છે ને અત્યારે તો હવે રહે છે.
અત્યારે રાશન જ ઘટે છે ને બધું અત્યારે? હા,
હવે મકાન આશરાનું જરૂરિયાતી છે,
બરાબર. મકાનનું ખજૂરભાઈ સાથે તો કોન્ટેક્ટ થઈ ગયો છે ને ભાઈ બધાનો?
થઈ જાય.
તો ખજૂરભાઈની ટીમ પણ કંઈ વ્યવસ્થા કરીને વહેલી તકે આવશે અને મદદ કરશે, બરાબર.
સરપંચ હોઈ ગયા?
નહીં છે.
હા, કોઈ આવો ને તમે.
છોકરા સાઈડમાં રહું તો બધા છોકરાઓ સાઈડમાં રહો.
ભાઈ, આ ભાઈ, પેલા વિડીયોમાં બોલ્યો સરપંચ પણ સાથે છે એમ.
પછી.
અડધો કિલો સાદો બરણી તમે રાંધો બિંદાસથી ને ખાઓ.
તો મિત્રો, અત્યારે અહીં ગામમાં તો કરિયાણું ઓછું મળશે, પરંતુ મારા ગામમાં કરિયાણાની દુકાન છે, તો અત્યારે ત્યાં જઈએ છે અને જરૂર પડતું રાશન છે લઈ ને પાછા અહીં ગામમાં આવીએ અને આ પરિવારની મદદ કરીએ. રામભાઈ, બોલતા હતા, હું શું આવ્યું છે ભાઈ?
તિરુપતિ એક ડબ્બો.
હા.
ખાંડ 5 કિલો.
હા.
ચોખા 20 કિલો.
હા.
ધાણા જીરું 400.
પછી?
ચા કિલો.
ચા કિલો.
મરચા કિલો.
મરચા કિલો. પછી?
10 પૂરું આવી ગયું.
જો આ બધી વસ્તુઓ આપણી મિત્રો અત્યારે લેવાઈ ગઈ છે અને બિલ કેટલું થયું રામભાઈ?
એક જ મિનિટ, જો ટોટલ મારવું પડશે ભાઈ. 2310, 210, 380. 4460.
4400 ને
60.
તો 4460નું બિલ બન્યું છે. આપણે ઘઉં અને ચોખા, સોરી, ઘઉં અને બાજરો લેવાનો બાકી છે. બાકીની બધી વસ્તુઓ બધી અત્યારે આવી ગઈ છે. તો અત્યારે આપણો સામાન ગોઠવાય છે. ચોખા, તેલ, ખાંડ, આ બધી વસ્તુઓ અત્યારે ગોઠવાઈ ગઈ છે. હવે આપણે ખાલી ઘઉં અને બાજરો જ બાકી છે. આ બધું તૈયાર થઈ જાય એટલે પાછા ફરીવાર આપણે khajudra ગામમાં જઈએ. આ આપણે ડ્રાઈવર ભાઈ છે khajudra ગામના જ, અને આ ભાઈ પણ ત્યાંના જ છે. તો હાલો રાજુભાઈ, બોલતા જાઓ, શું શું લીધું છે? 10 કિલા.
10 કિલો ઘઉં 10 કિલો.
કેટલું પેમેન્ટ થયું બેયનું? 695. ઓકે, હાલો. તો મિત્રો, અહીંયાથી આપણે જે ઘઉં અને બાજરો લેવાનો બાકી હતો એ આ દુકાનેથી લઈ લીધો. હવે આપણે પરત ફરીશું. તો મિત્રો, અત્યારે ટોટલ સામાન આપણે લઈ આવ્યા છે. જે બેનની જરૂરિયાત હતી એ મુજબનો બધો સામાન હું લઈ આવ્યો છું. એમાં ઘઉં છે, બાજરો છે, ચોખા છે, ખાંડ છે, ભૂકી છે, પછી મરચું અને ધાણા જીરું. જરૂરિયાત મુજબની તમામ વસ્તુ સોહેલભાઈના કહેવાથી આ બેનને પરિવારને એક મદદ મળી છે. તો બેન, બાજરો અને ચોખાને બધું આવી ગયું છે અત્યારે, બરાબર? તો ભાઈ સોહેલભાઈએ તમને આ બધી વસ્તુઓ અત્યારે આપી છે, તો તેના માટે તમે બે શબ્દ શું કહેવા માગશો?
સોહેલભાઈ, તમે અમારું સારું કર્યું, તમારું ભગવાન સારું કરશે.
અને બેન, તમે શું કહેવા માગો?
તમારો ખૂબ ખૂબ આભાર.
તમારો ખૂબ ખૂબ આભાર.
હવે બેન, તમે શું કહેવા માંગશો?
હા ભાઈ, તમે મદદ કરી, અમે મદદ કરીએ અને આ બાળકુની બસારાની ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર. તમે એટલું દીધું, તમારું ભગવાન સારું કરશે.
હવે તમે શું કહેશો બેન?
આવા ગરીબના માણસની તમે સહાય કરી તો અમને ઘણો આનંદ થયો ને અમે એમ જાણીએ કે તમારો ખૂબ ખૂબ આભાર.
હવે તમે શું કહેવા માંગો છો બેન?
આ બચારા મા બાપ વગરના છે તે તમે ખૂબ એનો ભલાઈ કરી, તે તમારું ભગવાન સારું કરીએ.
ભલાઈ કરી.
તો મિત્રો, અત્યારે આ પરિવારની જે સોહેલભાઈ મદદ કરી છે ને, તો આખો પરિવાર છે અને આજુબાજુના બધા લોકો પાડોશીઓ છે તે સોહેલભાઈનો ખૂબ ખૂબ આભાર માને છે. આ બધી વસ્તુઓ તમે અત્યારે વિડીયોમાં જોશો કે સોહેલભાઈના કહેવાથી બધી વસ્તુ મેં અહીં પહોંચાડી છે. હું તો ખાલી એક માધ્યમ જ છું, પણ સાચા અર્થમાં કહેવાય ને તો સોહેલભાઈ આ પરિવારની મદદ કરી છે. તો મિત્રો, ફેસબુકના માધ્યમથી આજે મારે સોહેલભાઈ સાથે વાત થઈ. સોહેલભાઈ અત્યારે પુણે મહારાષ્ટ્રમાં રહે છે, પોતાનો ધંધો વ્યવસાય ચલાવે છે. એમની સાથે આજે વાત કરતા મિત્રો આજે મને એમ થયું કે ખરેખર ઈ માણાને દિલથી સલામ છે, એના સંસ્કારોનો સલામ છે, એના માવતરને સલામ છે. આજે જે સોહેલભાઈએ આ પરિવારની મદદ કરી છે ને, એના માટે બે હાથ જોડી અને ખૂબ ખૂબ એટલે ખૂબ ધન્યવાદ કરું છું મિત્રો. અને સોહેલભાઈ એમ કીધું કે એક તો વાત ખાસ એમની દિલ પર મારા એ લાગી ગઈ કે જે એના માવતર કદાચ જીવતા હોત ને તો તે બાળક જીદ કરે ને માવતર એને હંમેશા ખવડાવતા હોય. બાળક એમ કે મારે આ ખાવું તો એ ખવડાવતા હોય. તો સોહેલભાઈ આજે મને એવી વાત કરી કે બાળકો જે કહે ને મારે આ ખાવું છે એને હું ખવડાવવા માટે રાજી છું ને બંધાવું છું કે જે બાળકો કહેશે ને હું એના માટે બધું જ કરી છૂટવા તૈયાર છું. તો સોહેલભાઈ, તમને ભગવાને દીધું, તમે આ ગરીબ પરિવારની મદદ કરી અને આ તો નિરાધાર ભાઈ બહેન છે એની તમે મદદ કરી, તો હું તો એમ જ કહું કે ભાઈ તમારા સંસ્કાર મોટા છે, તમારા માવતર મોટા છે અને માતાજી ઉપરવાળો કુદરત તમને એટલું બધું આપે ને કે વૈભવ અપરંપાર રહે અને તમે આવા ગરીબ લોકોની હંમેશા માટે કાયમના માટે આવી સેવા કરતા રહો. એના માટે મારા ભાઈ તમને સો સો મારા સલામ છે.
આવા દુખી તો કોઈના દીકરા ભગવાનને કે દુખી નહીં દેતો.
કોઈના નાનાની મા બાપ
મા બાપ કોઈના મર્યોમાં
માવતર મરતા નહીં.
માવતર નાનપણમાં મરી જાય ને પછી જે
એને સારી દેહોના વાવડા વાસ ભાઈ.
વાવડા.
જોઈ લ્યો મિત્રો અત્યારે ઘરની પરિસ્થિતિ અને આ ગામ લોકોનો ખાસ એટલે ખાસ સપોર્ટ છે. આ પરિવારને આ બેનભાઈનું ધ્યાન રાખે છે અને પેલો સગો પાડોશી પાડોશી ધર્મ નિભાવતા આ લોકો આ બાળકોનું ખૂબ એટલે ખૂબ ધ્યાન રાખે છે. તો મિત્રો, હું khajudra ગામની મુલાકાત લઈ નિરાધાર ભાઈ બહેનને મળી અને ઘરે પરત ફર્યો છું. અને મિત્રો, સોહેલભાઈ જેવા માણસો દુનિયામાં છે ને ત્યાં સુધી માનવતા હંમેશને માટે જીવતી રહેશે. જે મિત્રો સોહેલભાઈએ જે આ જે પરિવારની મદદ કરી છે તે ખૂબ જ સરાહનીય અને વંદનીય છે. મારા લાખો વંદન પણ સોહેલભાઈ તમને ઓછા પડે, કારણ કે અત્યારે ભાઈને ભાઈની નથી પડી, છતાં તમે પણ આ નિરાધાર પરિવારની મદદ કરી, તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને ભાઈ, માતાજી અને ઈશ્વર અને ઉપરવાળો તમને એટલું બધું આપે છે તેની કોઈ સીમા નહીં હોય કે તમે આવા ગરીબ લોકોના, નિરાધાર લોકોના હંમેશા કામ કરતા રહ્યો. અને ભાઈ, મારી અંતરની દુઆ છે તમને કે તમે હંમેશા હસતા રહ્યો, સુખમય જીવન વીતે, તમારા બાળ બચ્ચા સુખી રહે, તમે પણ સુખી રહ્યો, તમારો ધંધો પણ ફૂલ જોશમાં હાલે એવી શુભકામના સાથે તમારો ખૂબ ખૂબ ભાઈ આભાર.